જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. ગાયમાં જંગલ આરામથી સરી રહ્યા છે સૌની રીતે. કોઈ ઊભા છે. ગિલોઈના વેલને આપણે જીવંતિકા વેલાન ગ્રહણ કરી રહ્યા છે. અત્યારમાં એનો સવારમાં પાણી ન ભાવે તેના હેતુથી સૌની રીતે પાણી ચાલી રહી છે. હવે એની રીતે સારો ગ્રહણ કરશે ને સાંજના નીચે પાલન ક્રમ છે કે જે 6 વાગ્યા પાછા સ્થળ ઉપર પાણી પીવા આવશે અને પોતપોતાની રીતે છે. આપણે કાને બંછી, લીલાવતી, નંદુન, મલ છે ને આ ઢેલર ને ગોરલ ને એ પાછળ છે. શાંતુન, ગૌરીન થોડોક તળવા લાગ્યો તેના હેતુથી ગયા છે જે બહુ આગળ નથી કરતા, આગળ નીકળી. તો આ આપણું પાલન અનુસાર સૌ આગળ પ્રયાણ કરી રહ્યા છે. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. સાથીઓ, દોસ્તો, આ અમારું સાદી ભાષાનું પ્રવચન. કાંઈ બોલચૂક થાય તો માફ કરજો. જય ગૌ માતા.